સુરતમાં ટ્રાફિકની સમસ્યા રોજે રોજ માથાનો દુખાવો બની રહી છે. મેટ્રોના કારણે રસ્તાઓ સાંકડા થઈ રહ્યા છે, ત્યારે સિગ્નલની પણ ભારે મથામણ થઈ રહી છે. ત્યારે રસ્તા પર જ મોટાભાગનો સમય પસાર કરતા લોકો ટ્રાફિકથી ત્રસ્ત છે. આવા સમયે લોકોની લાગણીઓને વાચા આપવા માટે સુરત પોલીસ કમિશનર રસ્તા પર ઉતર્યા હતા. તેઓ પાલિકા સહિતના અધિકારીઓ સાથે કારગિલ ચોક ખાતે પહોંચ્યા હતા. રોડ પર ઉતરેલા પોલીસ કમિશનરે લોકોની વાતો સાંભળી હતી, જેમાં લોકોએ સર્કલથી લઈને બીઆરટીએસ રૂટ સહિતના પ્રશ્નોની સાથે વગરકામના અને જોઈતા ટ્રાફિક સિગ્નલ અંગે પોતાની વાત રજૂ કરી હતી. જેથી પોલીસ કમિશનરે તમામ નાગરિકોની વાત સાંભળીને રસ્તા પર જ મીટિંગ યોજી હતી. પોલીસ કમિશનરે ટ્રાફિક સમસ્યા હલ કરવાના આયોજનના ભાગરૂપે રસ્તા પર જ ટ્રાફિક સર્કલ નાના કરવા માટે આદેશ આપી દીધો હતો. સાથે જ બીઆરટીએસ રૂટ કાપવા અંગે પણ સૂચના આપી દીધી હતી. પોલીસ કમિશનરના આદેશના પગલે સ્થળ પર જ હાજર પાલિકાની ટીમ દ્વારા તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી દેવામાં આવી હતી.